સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે ગણેશ ચોથની વ્રત વિધિ અને વ્રત કથા વિશે જાણીશું. આ વ્રત ભાદરવા સુદ ચોથના દિવસે કરવામાં આવે છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત થાય છે. સવારે સ્નાન કરી શંભ ધાતુની ગણપતિની મૂર્તિ બનાવી તેની સ્થાપના અને પૂજન કરવામાં આવે છે. આ દિવસે ઉપવાસ પણ કરવામાં આવે છે. વ્રત કરનારને રાત્રે ચંદ્ર દર્શન કરવાથી કલંક લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના પર લાગેલા કલંકને દૂર કરવા માટે આ વ્રત કરેલું હતું. વ્રતના બીજા દિવસે ગણપતિની મૂર્તિને જળમાં પધરાવવામાં આવે છે. એક દિવસ ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશના માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવ્યો. ચંદ્રએ ગણપતિને જોયા. ગણપતિનું મુખ અને પેટ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યો અને તેની મશ્કરી કરવા લાગ્યો. આથી ગણપતિને ચંદ્ર પર ખૂબ ગુસ્સે થયા અને તેને શ્રાપ આપતા બોલ્યા, ચંદ્ર, તું ખૂબ રૂપાળો છે એની ના નથી, પણ અભિમાનમાં આવી જઈને અન્યની મશ્કરી ન કરાય. આજે તે મારી મશ્કરી કરી છે, માટે હું તને શ્રાપ આપું છું કે આજે એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ પણ તારી સામું નહીં જુએ અને કદાચ કોઈ ભૂલે ચૂકે જોશે તો તેના ઉપર અણધારી આફતો આવશે. આ સાંભળીને ચંદ્ર ધ્રુજી ઉઠ્યા. તે બીકના માર્યે કમળની પાછળ છુપાઈ ગયા. ચારેકોર અંધકાર છવાતા હાહાકાર મચી ગયો. સ્વર્ગના દેવો બ્રહ્માજી પાસે જઈને ચંદ્રના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા. બ્રહ્માજી બોલ્યા, ગણપતિનો શ્રાપ એ કદી ખાલી જતો નથી, છતાં પણ હું તેના નિવારણ માટે ઉપાય બતાવું. થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે અને એ મહિનાના સુદ એકમથી સુદ ચોથ સુધી ચંદ્રને ગણપતિની કોઈપણ ધાતુની કે પંચધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી જોશે. પછી વિધિવત તેની પૂજા કરી અને નિવેદમાં તેને લાડુ ધરવાના રહેશે. સાંજે ગણપતિની મૂર્તિને વાજતે ગાજતે નદી કાંઠે લઈ જઈ અને જળમાં પધરાવી દેવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડી અને યથાયોગ્ય દાન દક્ષિણા આપવામાં આવશે તો ગણપતિ ખુશ થશે અને અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળશે. ભાદરવા મહિનાની શરૂઆત થતાં જ ચંદ્રએ ગણપતિની સ્થાપના કરી અને ચોથનું વ્રત કર્યું. ચંદ્રએ વિધિવત પૂજા કરી અને પ્રાર્થના કરી કે હે ગજાનન, મારાથી ભૂલમાં જે કંઈ બોલાઈ ગયું હોય તે કૃપા કરી અને ભૂલી જાઓ અને મને ક્ષમા કરો. હવે આવી ભૂલ નહીં કરું. તમે દયાળુ છો, કૃપા કરી અને મને શ્રાપમાંથી મુક્ત કરો. ગણપતિ ચંદ્રની ભક્તિથી ખુશ થયા. તેને દર્શન આપી અને બોલ્યા, ચંદ્ર, તું સંપૂર્ણપણે સંપૂર્ણપણે શ્રાપમુક્ત નહીં થઈ શકે, છતાં પણ હું તારા વ્રતથી ખુશ થઈ અને શ્રાપને થોડો હળવો કરું. જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી અને પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ પણ સંકટ નહીં આવે. પણ ભાદરવા સુદ ચોથના એકમાત્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે અને આ કલંકને દૂર કરવા માટે કોઈ ગણેશ ચોથનું વ્રત કરશે તો તેના ઉપર હું પ્રસન્ન થઈ અને તેને સંકટમાંથી મુક્ત કરીશ. આવી રીતે ચંદ્રએ પોતાના પર લાગેલા શ્રાપમાંથી મુક્ત થયો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા વિડીયોની અંદર. જય શ્રી કૃષ્ણ.